સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે મદારીવાડમાં વહીવટદારના આશીર્વાદથી ચાલતા આંકડા જુગારના સ્ટેન્ડ પર સ્ટેટ મોનિટરિંગ સેલ વિજિલન્સની રેડ. સુરતના લાલગેટ સ્થિત મદારીવાડ વરિયાળી બજારમાં લાલગેટ પોલીસ સ્ટેશનના કહેવાતા કેશિયરના રહેમ નજરથી ચાલતા ઇસમન ઇબ્રાહિમ મેમનના મસમોટા આંકડા જુગારના સ્ટેન્ડ પર એસએમસી ત્રાટકી હતી, જેમાં એસએમસી દ્વારા રેડ કરાતા સ્થાનિક લાલગેટ પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી અને ગુજરાત રાજ્યના દારૂબંધી જુગારબંધીની પોલ ખોલી નાખી હતી. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજા સાહેબની આગેવાનીમાં સફળ રેડ કરી ઘટના સ્થળથી જુગાર આંકડા રમતા અને આંકડાની ચિઠ્ઠી પર આંકડા લખી આપનાર રાઇટરનો મળી કુલ 10 આરોપીઓ પકડી પાડ્યા છે. જેમાં ઘટના સ્થળેથી અંગ ઝડતીના તથા જુગારના મળેલ રોકડા રૂપિયા 15,260 સાથે મોબાઈલ ફોન નંગ 4 જેની કિંમત 15,500, વાહન નંગ 1 જેની કિંમત 20,000, ચાર ટેબલ નંગ 12 જેની કિંમત 1200, વરલી મટકા આંક આંક લખેલ સટ્ટા બુક નંબર 5 તથા કોરી સટ્ટા બુક નંગ 5 તથા કાર્બન પેપર નંગ 5 તથા પાવતી નંગ 4 તથા રાઇટિંગ પેન નંગ 4 તથા બોલપેન 5 સાથે કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 51,960 રૂપિયા કબજે કરી આ દારૂ જુગારનું સ્ટેન્ડ ચલાવનાર મુખ્ય આરોપી અસલમ ઇબ્રાહીમભાઈ મેમણ, રહેઠાણ મદારીવાડ, વરિયાળી બજાર, સુરત, વરલી મટકા આંક ફરકના જુગારનો ધંધો ચલાવનારને વોન્ટેડ જાહેર કરી લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.